નવોદય માસ્ટર યુટ્યુબમાં નવોદયની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓનું હું કરમુખીમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, નવોદયની પરીક્ષા ખૂબ જ નજીક છે. તમે બધા ખૂબ જ તૈયારીઓ કરતા હશો. જે વિદ્યાર્થીઓ આજે પહેલી જ વખત મારો આ વિડીયો જોતા હોય તો ખાસ ઘણા બધા નવોદયના ગણિતના એકમના મેં વિશિષ્ટ દાખલાના ઘણા બધા વિડીયો બનાવ્યા છે, તે ખાસ બધા જ વિડીયો જોઈ લેવા, જેથી તમને તમામ એકમની અંદર ના વિશિષ્ટ દાખલાઓની સમજ પડી જાય. બેઝિક દાખલાઓ તો તમે બધા ગણ્યા જ હશે અને ગણી પણ શકતા હશો. અમુક એવા વિશિષ્ટ મેં મારી જાતે બનાવેલા દાખલાઓ નો ખાસ મહાવરો કરવો, જેથી તમે અંક ગણિત નવોદયમાં ખૂબ સારું સ્કોરિંગ કરી શકો. મેં તમને ઘણા બધા એકમની ચર્ચા કરી છે. આજે હું તમારા માટે એક નવો જ એકમ એટલે કે અંતર, સમય અને ગતિ. મિત્રો, આ નવોદયનો એકમ ઘણો જ કઠિન છે. મોટાભાગના વિદ્યાર્થીઓ આ એકમમાં કાંઈક ને કાંઈક ભૂલો કરતા જ હશે અને આ એકમમાં મેં ઘણા બધા વિશિષ્ટ દાખલાઓ બનાવ્યા છે અને આ એકમમાં બધા જ વિદ્યાર્થીઓને ઘણી બધી સમસ્યા થતી હશે, કેમ કે આની અંદર તમને અંતર, સમયના દાખલાઓ આવે છે, તેમાં ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ ભૂલ કરી બેસે છે. તો ખાસ આજે હું તમને આ એકમના અમુક વિશિષ્ટ દાખલાઓ છે એ તમારી સામે હું આજે લઈ આવ્યો છું, તો ખાસ એની આપણે ચર્ચા કરશું. સૌ પહેલા તમને અંતર એટલે કિલોમીટરના જે દાખલાઓ છે એ ખ્યાલ હોવો જોઈએ. સમય એટલે તમને ઘડિયાળનો સમય, એમના દાખલાઓ અને અમુક સમયથી અમુક સમયની ગણતરીઓ વગેરે તમને ખ્યાલ હોવો જોઈએ. અને ગતિ એટલે મેં અહીં લખ્યું છે કે ગતિ એટલે ઝડપ, વેગ. તો ખાસ યાદ રાખજો, આ ત્રણેય વસ્તુ એક જ છે, ગતિ, વેગ અને ઝડપ. જ્યારે તમને ગતિ પૂછવામાં આવે દાખલામાં, વેગ પૂછવામાં આવે કે ઝડપ પૂછવામાં આવે, ત્યારે ખાસ યાદ રાખજો, તમારે એક કલાકમાં કાપેલું અંતર શોધી લેવું. એક કલાકમાં કાપેલું અંતર એટલે તમારી ઝડપ, વેગ કે ગતિ, તમે જે કહો, પરીક્ષામાં જે પણ આવે કે આ ગાડીની ગતિ કેટલી, ઝડપ કેટલી, વેગ કેટલો, તો તમારે તે ગાડીનું એક કલાકમાં જે અંતર મળે છે એ ગાડીની ઝડપ કે વેગ કહી શકાય. બીજું, સમયની વાત છે તો ખાસ એક વર્ષની અંદર 365 દિવસો હોય, જેની તમામ વિદ્યાર્થીઓને ખબર હોવી જોઈએ. એ જ રીતે એક વર્ષની અંદર 52 અઠવાડિયા અને એક દિવસ થાય. ખાસ યાદ રાખવું, આવા વિધાન સ્વરૂપે જ્યારે અમુક પ્રશ્નો આવી જાય છે નવોદયની પરીક્ષામાં કે એક વર્ષની અંદર 52 અઠવાડિયા અને એક દિવસ હોય. ખાસ યાદ રાખજો. હવે આગળ લીપ વર્ષની પણ બધાને ખ્યાલ હોવો જોઈએ કે લીપ વર્ષમાં 366 દિવસો હોય. કેમ કે લીપ વર્ષમાં ફેબ્રુઆરીમાં 28 ને બદલે 29 દિવસ આવે, એટલે એક દિવસ વધી જાય છે. એટલે ખાસ યાદ રાખજો, લીપ વર્ષમાં 365 નહીં 366 દિવસો હશે. અને એ જ રીતે 52 અઠવાડિયા અને 2 દિવસ થશે. પેલા આપણે વર્ષમાં એક દિવસ થતો, અહીં એક વધી જશે, એટલે કે 52 અઠવાડિયા 2 દિવસ થશે. અને ફેબ્રુઆરીમાં ખાસ 29 દિવસો હોય, આ ભૂલી ન જવું. કેમ કે ઘણા નવોદયમાં એવા દાખલાઓ આવે છે કે ફેબ્રુઆરીની 25 તારીખે સોમવાર હોય તો 3જી માર્ચે કયો વાર હોય, તો ઘણા વિદ્યાર્થીઓ તેમાં ભૂલ કરી બેસે છે, કેમ કે ફેબ્રુઆરીમાં એ 28 દિવસે જ ગણે છે. તો ખાસ જોવું, જો તે વર્ષ લીપ વર્ષ હોય તો તમારે ફેબ્રુઆરીમાં 29 દિવસ ગણવા, અને જો લીપ વર્ષ ના હોય તો 28 જ ગણવા. એટલે ખાસ યાદ રાખજો. એ જ રીતે આ પણ તમને ખ્યાલ હોવો જોઈએ, 31 દિવસના મહિનામાં 3 દિવસ 5 વખત આવે, બાકીના દિવસો 4 વખત આવે. કેમ કે 31 દિવસનો મહિનો હોય, જેમ કે જાન્યુઆરી છે, માર્ચ છે, મે મહિનો, જુલાઈ મહિનો, ઓગસ્ટ મહિનો, ઓક્ટોબર, ડિસેમ્બર, જે 31 દિવસોના મહિનાઓ છે. આની અંદર આ મહિનામાં તમામ વાર છે એ તમને 4 વખત જોવા મળતા હશે, પણ 3 વાર જે છે, 3 દિવસ એ 5 વખત આવે. આ પણ ખાસ યાદ રાખો. કેવી રીતે? તો કે બધા જ વાર 4 વખત તો આવશે જ, 4 સતા 28, અને મહિનો છે 31 નો, એટલે 28 પછી 29, 30 ને 31, 3 વાર છે 5 વખત આવશે. ખાસ યાદ રાખજો, આવા પણ દાખલાઓ આવતા હોય છે. અને એ જ રીતે 30 દિવસનો મહિનો હોય તો 2 દિવસ 5 વખત આવશે, બાકીના દિવસો 4 વખત આવશે. આ પણ ખ્યાલ હોવો જોઈએ, કેમ કે 7 વાર છે, 4 વખત આવે તો 28 દિવસ થાય, અને 2 વાર 29 ને 30, એટલે કે 2 દિવસ 2 વાર 5 વખત આવે છે. કેવી રીતે? તો કે પહેલી અને બીજી તારીખનો જે વાર છે, પહેલી તારીખ અને બીજી તારીખનો જે વાર છે એ 5 વખત આવશે. તમને એવો દાખલો હોય તમારે ખાસ યાદ રાખવાનું, પહેલી અને બીજી તારીખે જે વાર હશે એ 30 દિવસના મહિનામાં 5 વખત હશે, બાકીના દિવસો 4 વખત હશે. માની લો કે પહેલી અને બીજી તારીખે રવિ અને સોમ હોય, એ મહિનામાં તમારે ખાસ જોવું, રવિ અને સોમ 5 વખત હશે, બાકીના બધા દિવસો મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ એ 4 4 વખત હશે. એટલે ખાસ યાદ રાખજો. એ જ રીતે 28 દિવસ 29 દિવસનો મહિનો હોય તો પણ તમારે યાદ રાખવાનું, એમાં એક જ દિવસ 5 વખત આવશે.
બાકીના દિવસો જે છે એ જ રીતે 4 વખત આવશે. અને એ જ રીતે 28 દિવસ, 28 દિવસનો મહિનો હોય તો યાદ રાખજો એક પણ 0 દિવસ 5 વખત, એટલે કે એક પણ દિવસ 5 વખત નહીં આવે, બધા જ વાર 4 વખત આવશે. કેમ કે 28 દિવસો હોય એટલે 7 વાર 7 ચોક 28, બધા વાર 4 વખત, 5 વખત એ કે નહીં. પણ યાદ રાખજો 29 દિવસ હશે તો એક દિવસ 5 વખત આવશે, એટલે કે એક વાર 5 વખત આવશે, બાકી બધા વાર 4 વખત આવશે. તમારે ખાસ જોવાનું, જો 29 દિવસનો મહિનો હોય તો પહેલી તારીખ વાળો જે વાર છે એ 5 વખત આવશે. આ પણ કેલેન્ડરની પણ માહિતી ખાસ યાદ રાખવાનું. બીજું છે બાળકો, ઘડિયાળના સમયમાં AM અને PM એમની પણ તમને ખાસ માહિતી હોવી જોઈએ. દાખલામાં ખૂબ હેરાન કરે છે, કેમ કે તમારો જવાબ છે એ 2 વાગ્યા છે, પણ તમારો એ જવાબ 2 વાગ્યા છે એ બે વિકલ્પોમાં જોવા મળશે. એકમાં 2 વાગ્યા પછી AM હશે, એકમાં 2 વાગ્યા પછી PM હશે. ખાસ યાદ રાખજો, AM એટલે બધાને માહિતી હોવી જોઈએ કે AM એટલે રાતના 12 થી કરી અને બપોરના 12 સુધી AM જ હશે. એ જ રીતે બપોરના 12 થી પાછા રાતના 12 સુધી PM હશે. આ ખાસ યાદ રાખજો, નહીતર ઘણી વખત દાખલાઓમાં તમે ભૂલ કરતા હશો. મિત્રો, આ એકમમાં ઘણા બાળકો ભૂલ ખૂબ કરે છે, તો ખાસ આ પ્રકરણનો તમે ખાસ મહાવરો કરજો. આજે હું તમારી સામે એવા ઘણા વિશિષ્ટ દાખલાઓ છે જે હું તમારી સામે રજૂ કરીશ. વિદ્યાર્થીઓ, તમારી સામે દાખલા નંબર 1 કે એક ટ્રેન 72 કિમી કલાકની ઝડપે બપોરે 11:30 કલાકે ઉપડે છે અને 1:15 PM કલાકે બીજા સ્ટેશને પહોંચે છે, તો બીજું સ્ટેશન કેટલું દૂર હશે? એ 144 કિમી, 126 કિમી, 82 કિમી, 104.4 કિમી. 11:30 ઉપડે છે અને 1:15 પહોંચે છે. 72 કિમી કલાક એટલે કે એ ગાડી 1 કલાકમાં 72 કિમી અંતર કાપે છે. તમે આવા દાખલાઓ ગણ્યા જ હશે. એક બસ છે એ 50ની ઝડપ છે, 50ની ઝડપ છે, એમને 150 કિમી દૂર જવું છે અને 10 વાગે ઉપડે છે. તમે આવા દાખલાઓ ગણ્યા હશે. 50ની ઝડપ એટલે કે 1 કલાકમાં 50, તો 150 કિમીમાં 3 કલાક લાગે. આવા દાખલાઓ ગણ્યા છે કે 3 કલાક લાગે છે અને 10 વાગે ઉપડે તો 10માં 3 નાખતા 11, 12 ને 1 વાગે બસ પહોંચે છે. આવા દાખલાઓ તમે ગણ્યા છે. પણ અહીંયા ઉલટ દાખલો છે કે એનો નીકળવાનો સમય 11:30, પહોંચવાનો સમય 1:15, તો બીજું સ્ટેશન કેટલું દૂર છે એ પૂછ્યું. તો જરા પણ ચિંતા કરવાની નથી. ખાસ આ બસની ઝડપ, આ ટ્રેન આ ટ્રેનની ઝડપ 72 કિમી કલાક છે. 72 કિમી એટલે કે એક કલાકમાં 72 કિમી અંતર કાપે છે. તમને આ ખાસ યાદ હોવું જોઈએ. તો સૌ પહેલા તે 11:30 થી કરીને 1:15 એટલે એને સમય કેટલો લાગ્યો એ ખાસ ગણતા આવડવું જોઈએ. 11:30 નીકળે છે એટલે કે 12:30 થાય એટલે 1 કલાક થાય, 1:30 થાય તો 2 કલાક થાય. પણ તમે જોઈ શકો 1:15 પહોંચી જાય છે, એટલે કે એને 2 કલાક થતી નથી. તો હવે આપણને ખ્યાલ હોવો જોઈએ કે 12:30 છે એની ઉપર તમે 45 મિનિટ પ્લસ કરો તો તમને 12:75, 12:75 એટલે ખબર હશે કે 60 મિનિટની 1 કલાક જશે એટલે 1 વાગી જશે અને 75 માંથી 60 ત્યાં જશે એટલે કેટલા થશે? 15, એટલે કે 1:15. તો એને પહોંચતા 1 કલાક અને આપણે એમાં 45 મિનિટ ઉમેરી, એટલે કે 1 કલાક ને 45 મિનિટ આ ટ્રેનને પહોંચતા સમય લાગ્યો. હવે 1 કલાક ને 45 મિનિટ છે તો આપણે તે બધી જ મિનિટો કરી લઈએ. તો 1 કલાકની મિનિટ 60 અને બીજી છે 45. 60 ને 45 કેટલા થશે? બેનો સરવાળો કરો, બધી જ મિનિટ કરીએ, 6 ને 4 10, 105 મિનિટ થશે. તો એનો મિનિંગ કે આ બસને 105 મિનિટનો સમય બીજા સ્ટેશને પહોંચતા લાગ્યો. હવે તમે અંતરવાળા દાખલામાં ખાસ ત્રિરાશિ કરતા જશો કે 105 મિનિટ, તો તમને અહીંયા પહેલા આપ્યો હતો કે 1 કલાકમાં 72 કિમી, તો તમારે ત્રિરાશિ આવી રીતે મૂકવાની કે 1 કલાકમાં 72 કિમી અંતર કાપે તો આપણી ટ્રેન 105 મિનિટ ચાલે, તો 105 મિનિટમાં કેટલું અંતર કાપે એટલે આપણને સીધી જ ખબર પડી જશે કે બીજું સ્ટેશન કેટલું દૂર હશે. પણ ખાસ યાદ રાખજો, અહીં કલાક છે, અહીં મિનિટ છે, એટલે તમારા ત્રિરાશિનો જવાબ સાચો નહીં આવે, બંને એકમ સરખા હોવા જોઈએ. તો સાવ સહેલું, જેમ અહીંયા આપણે કર્યું એ જ રીતે 1 કલાકની જગ્યાએ આપણે 60 મિનિટ કરી નાખવાનું, એટલે થશે 60 મિનિટમાં 72 કિમી. તો 105 મિનિટમાં કેટલું? ત્રિરાશિ કરતા જશો. હવે મિનિટ મિનિટ થઈ ગઈ છે એટલે ત્રિરાશિમાં તમે 72 105 નો ગુણાકાર કરતા હશો. 72 ગુણ્યા 105 ભાગ્યા 60 છે એ નીચે જશે. હવે ઉપર નીચે છેદક્રિયા કરી શકાય કે 12 6 72, 12 50 60. હવે અહીં પાછળ 105 માં પાછળ 5 છે એટલે 5 ના ઘડિયામાં આવે છે, એની છેદક્રિયા થશે. કેટલા 50?
105. તો 21 50 કેટલા થશે? 21 50 105. હવે નીચે કાંઈ છે ને એટલે ઉપર 21 અને 6 નો ગુણાકાર કરો. 21 6 કેટલા? તો કે 126. ઉપર 72 કિમી હતા એટલે 126 ને શું કહેવાય? કિમી. હવે ખાસ યાદ રાખજો, જો તમને છેદક્રિયા ન આવડે તો 72 ને 105 નો ગુણાકાર કરો અને એને 60 થી ભાગી નાખો તો તમને જવાબ મળશે 126 કિમી. તો આનો મિનિંગ કે 105 મિનિટ, એટલે કે આપણી જે ટ્રેન હતી 11:30 થી નીકળી 1:15 એટલે કે 105 મિનિટ થઈ. 105 મિનિટમાં એ કેટલું અંતર કાપે છે? 126. એનો અર્થ એ કે એક સ્ટેશનથી બીજું સ્ટેશન 126 કિલોમીટર દૂર હશે, જે આપણો જવાબ બી છે. આપણો જવાબ બી છે. તો આવી રીતે તમે આવા કઠિન દાખલાઓ પણ તમે સરળતાથી ઉકેલી શકશો. વિદ્યાર્થી, દાખલા નંબર 2. એક રેલગાડીનો રવાના થવાનો સમય સવારે 5:45 કલાકનો છે અને બીજા સ્ટેશને સવારે 8:20 વાગ્યે પહોંચે છે. જો તે 30 મિનિટ મોડી રવાના થઈ હોય અને બીજા સ્ટેશને 8:20 વાગ્યે જ પહોંચતી હોય તો તેને પહોંચતા કેટલો સમય લાગ્યો હશે? 2 કલાક 35 મિનિટ, 2 કલાક 5 મિનિટ, 2 કલાક 15 મિનિટ. આ ખૂબ જ વિશિષ્ટ દાખલો છે. તમે ઘણા દાખલાઓ ગણ્યા હશે જેમાં એક સમયથી બીજા સમય સુધીનો સમય ગણ્યો હશે, પણ અહીંયા ખાસ ધ્યાન રાખજો, આવા દાખલાઓ પરીક્ષામાં અવારનવાર પૂછાય છે, જેની અંદર આ જે આપણી રેલગાડી છે એ 30 મિનિટ મોડી રવાના થાય છે અને એનો પહોંચવાનો સમય 8:20 ઈ જ છે, પણ મોડી રવાના થઈ એ ખાસ બાબત યાદ રાખજો, નહીતર આ દાખલામાં ઘણા બાળકોની ભૂલ થશે. કેમ કે મોટા ભાગના બાળકો 5:45 થી 8:20 સુધીનો સમય ગણશે તો એનો જવાબ મળી જશે આ વિકલ્પ, પણ એનો દાખલો ખોટો છે, કેમ કે 30 મિનિટ મોડી રવાના થાય. તો સાવ સહેલો છે, 5:45 છે, એમાં તમારે 30 મિનિટ વત્તા કરવી પડશે, કેમ કે મોડી રવાના થાય એટલે કે તમારી ઘડિયાળમાં 5:45 છે, એમાં 30 મિનિટ વત્તા કરો એટલે જે સમય મળશે ત્યારે આપણી રેલગાડી રવાના થઈ છે. એટલે કે સરવાળો કરો, 5 4 ને 3 7, 5 ને 75, ખબર છે કે 75 મિનિટ ના હોય, 60 મિનિટ 1 કલાક બની જશે, એટલે 75 માંથી 60 ની 1 કલાક બનાવો એટલે 5 વાળા કેટલા વાગી જશે?
6. હવે 75 માંથી 60 ની 1 કલાક બની જતા અહીં 75 માંથી 60 જાય, તમને ખાસ ખ્યાલ હોવો જોઈએ તો 15 મિનિટ વધશે, એટલે કે 5:75 એટલે 6:15 તમારી રેલગાડી રવાના થઈ છે. ખાસ યાદ રાખજો કે આપણી રેલગાડીનો રવાના થવાનો સમય 5:45 નથી, 6:15 આપણી રેલગાડી રવાના થઈ. હવે 6:15 થી કરી અને ખાસ તમારે 8:20 સુધી તમારે સમય ગણવાનો છે, કેમ કે બીજા સ્ટેશને 8:20 વાગ્યે પહોંચે છે. તો 6:15 થી તમે જે રીતે ગણતા હોય એ રીતે, અથવા સાવ સહેલી રીત 6:15 છે પછી 7:15 થશે એટલે 1 કલાક થશે, 8:15 વાગશે તમારી ઘડિયાળમાં એટલે કે 2 કલાક થશે. હવે 8:15 એ 2, હવે 9:15 નહીં લઈએ, કેમ કે 8:20 તો પહોંચી જાય છે, એટલે કે 2 કલાક તો થશે, બરાબર. હવે પણ પૂરેપૂરા 2 કલાક નહીં થાય, કેમ કે 8:20 પહોંચે છે, 8:15 2 કલાક થાય, તો હજી પણ આમાં આપણે 5 મિનિટ પ્લસ કરવી પડશે, તો 8:20 વાગશે. તો 2 કલાક અને 5 મિનિટ ખાસ ભૂલી ન જતા. તો આપણી આ રેલગાડીને પહોંચતા 2 કલાક અને 5 મિનિટનો સમય લાગ્યો, જે તમારા જવાબમાં બી છે, 2 કલાક અને 5 મિનિટનો સમય લાગ્યો. એટલે ખાસ આવા અઘરા દાખલાઓ જે છે એમાં ખાસ વિદ્યાર્થીઓ સમયના દાખલાઓ હોય એમાં ઘણી વખત ભૂલ કરી જતા હોય કે 5:45 થી 8:20 જો એ ગણી લેશે તો એને જવાબ મળી જશે, અને જો એ પણ તમારો જવાબ આમાં હશે જ, બરાબર, તો ખાસ તમારો એ જવાબ ખોટો પડે. એટલે ખાસ વિચારી, અને આ પાઠ ઘણો બધો કઠિન છે, આમાં બાળકો ભૂલ ખૂબ કરતા હોય છે, એટલે વિચારીને જો તમે યોગ્ય રીતે ગણશો તો સરળતાથી ઉકેલી શકશો. વિદ્યાર્થીઓ, દાખલા નંબર 3. રમેશ 250 મીટર લાંબા અને 150 મીટર પહોળા બાગની ફરતે 5 ચક્કર મારે છે. ખાસ યાદ રાખજો, 5. 2 કિમી કલાક, 2 કિમી કલાક એટલે કે 1 કલાકમાં 2 કિમી ની ઝડપ, ઝડપ મેં ખાસ કીધું હતું. સવારે 6:40 વાગ્યે ચક્કરો મારવાની શરૂઆત કરે છે તો કેટલા વાગે ચક્કરો પૂર્ણ કરશે? ખાસ યાદ રાખજો, 5 ચક્કરો. હવે બાગ તમને ખ્યાલ પડી જવો જોઈએ કે બાગ છે એમાં લંબાઈ અને પહોળાઈ આપી, એટલે કે બાગ લંબચોરસ હશે.
હવે ઘણા યાદ રાખજો કે આ પરિમિતિ ક્ષેત્રફળ પાઠ તમે શીખ્યા હશો, જેમાં બાગની ફરતે ચક્કર મારે, જ્યારે ફરતે આવે ત્યારે પરિમિતિ શોધવાની હોય છે. તો તમે સૂત્ર મૂકીને શોધી શકો. ઘણા છે કે ચિત્ર દ્વારા કે આવી રીતે એક લંબચોરસ બાગ દોરી દે, એની લંબાઈ 250 અને પહોળાઈ 150. હવે લંબચોરસ છે એટલે તમને ખબર હશે કે સામ સામેની બાજુઓના માપ સરખા હોય, એટલે અહીં પણ 250 મીટર, અહીં પણ 250 સામ સામે, અહીં 150 એટલે અહીં પણ 150 મીટર જ થાય. એટલે કે આવો લંબચોરસ બાગ છે. હવે આ બાગ છે એની ફરતે એક ચક્કર મારે તો પરિમિતિમાં ખ્યાલ હશે કે ચારે બાજુનો સરવાળો કરો, એટલે કે 250 250 150 150 ચારેનો સરવાળો તમે કરો તો તમને જવાબ આવો મળશે. 150 150 ચારેનો સરવાળો કરો તો 0 5 ને 5 10 ને 5 15 ને 5 20 વધી 2 2 ને 2 4 ને 2 6 ને 1 7 ને 1 8. જવાબ તમને મળ્યો 800 મીટર. તો તમે આ રીતે પણ ગણી શકો, અથવા ઘણા વિદ્યાર્થીઓ પરિમિતિનું સૂત્ર 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ એટલે કે 250 વત્તા 150 એટલે કે 400, 400 ગુણ્યા 2 એટલે 400 દુ 800. સૂત્રથી પણ ગણી શકાય, ચિત્ર દ્વારા ગણી શકો. તો 800 મીટર પણ ખાસ યાદ રાખજો, 800 મીટરમાં એની એક જ ચક્કર પૂરી થઈ. આવી 5 ચક્કર એટલે કે 800 ગુણ્યા 5 કરવા પડે, બરાબર? કેમ કે 5 વખત 800 આનો ગુણાકાર કરીએ તો 5 0 0 5 0 0 5 8 40, પાછળ લખીએ મીટર, એટલે કે 4000 મીટર થાય 5 ચક્કરમાં. હવે 4000 મીટર એટલે તમે એકમ પાઠમાં પણ શીખ્યા હશો કે 1000 મીટર એટલે 1 કિલોમીટર. તો 4000 મીટર એટલે 4 કિમી અંતર એમનું થયું. હજી અહીં દાખલો પૂરો થતો નથી, કેમ કે એમને 4 કિલોમીટરનું અંતર કાપવાનું છે. હવે અહીં લખ્યું હતું કે 6:40 વાગ્યે એ ચક્કર મારવાની શરૂઆત કરે છે, પણ ખાસ એની ઝડપ જોજો, 2 કિમીમાં 1 કલાકની ઝડપ છે, એટલે કે 2 કિલોમીટરનું અંતર 1 કલાકમાં કાપે છે. તો ઘણા બાળકોને સીધી જ ખબર પડી જશે કે 2 કિમીમાં 1 કલાક, તો 4 કિમીમાં એને 2 કલાક થશે. અથવા ઘણા વિદ્યાર્થીઓ ત્રિરાશિ કરશે કે 2 કિમીમાં 1 કલાક લાગે તો અહીં 4 કિમી એને અંતર કાપવાનું છે, તો 4 કિમીમાં કેટલો સમય લાગે? તો 4 ગુણ્યા 1 છેદમાં 2, છેદ ક્રિયા 2 દુ 4, નીચે કઈ છે ને 2 એકુ 2, એને કેટલો સમય લાગશે? 2 કલાક લાગશે. હજી દાખલો પૂરો નથી થયો. જો આવા ખાસ વિશિષ્ટ દાખલાઓ જે ઘણી વખત બાળકો આમાં ભૂલ કરી જતા હોય છે. હજી દાખલો પૂર્ણ નથી થયો, એને 2 કલાકનો સમય લાગ્યો. હવે તે 6:40 વાગ્યે છે એ ચક્કરો મારવાની શરૂઆત કરે છે, એટલે કે 6:40 માં તમારે 2 કલાક વત્તા કરવી પડશે, કેમ કે 6:40 ચક્કર મારવાની શરૂઆત કરે તો તેમાં 2 કલાક ઉમેરીએ, કેમ કે એને 2 કલાકનો સમય લાગે છે 5 ચક્કરો પૂર્ણ કરતા. તો 6:40 છે, એમાં આપણે 2 કલાક વત્તા કરીએ તો 40 ના 40, 6 ને 2 8:40 એમના ચક્કરો પૂર્ણ થશે. તો 8:40 સવારના જ છે. જો ખાસ જોજો, AM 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 ને AM, એટલે ખાસ જોવું. ઘણી વખત પરીક્ષામાં 8:40 બે જગ્યાએ હશે, એકમાં AM હશે, એક PM હશે. તો ખાસ યાદ રાખજો, અહીં સવાર એટલે AM હશે, તો અહીં આપણને જવાબ 8:40 AM C મળે છે. તો આવી રીતે યોગ્ય ગણતરી કરીને તમે સરળતાથી જવાબ મેળવી શકો છો. આવા વિશિષ્ટ દાખલાઓ દર વખતે આ પાઠમાં પૂછાતા હોય છે અને આ એકમમાં ઘણા બાળકો ભૂલ કરી જતા હોય છે. વિદ્યાર્થીઓ, ઘણા બધા વિશિષ્ટ દાખલા ગણ્યા બાદ હવે હું તમને અમુક દાખલાઓ મહાવરા તરીકે આપીશ. તમારે ઘરે લેસનમાં આ દાખલાઓ ગણવાના છે. વિદ્યાર્થીઓ, ખાસ આ એકમનો મહાવરો કરજો અને બધા જ વિદ્યાર્થીઓ દાખલાઓ ગણી અને એના જવાબ મને કમેન્ટમાં મોકલજો, કેમ કે આ દાખલાઓ ઘણા જ કઠિન હોય છે. અને જો તમને આ એકમ ખૂબ જ સરળતાથી આવડતો હશે તો તમે નવોદયના ગણિતમાં ખૂબ સારું સ્કોરિંગ કરી શકશો. અહીં દાખલા નંબર 1 છે કે જો 31 દિવસના એક મહિનામાં ત્રીજી તારીખે શનિવાર હોય તો કયો વાર 5 વખત નહીં આવે? મેં આગળ તમને વાત કરી હતી કે 31 દિવસનો મહિનો હોય તો બધા વાર 4 વખત આવે એટલે 7 ચોક 28, પણ મહિનો છે 31 દિવસનો એટલે 3 વાર 5 વખત આવશે. અને એ પણ મેં તમને ખાસ કીધું હતું, પહેલી, બીજી અને ત્રીજી તારીખ, પહેલી 3 તારીખનો વાર 5 વખત આવે. એટલે અહીંયા કીધું છે ત્રીજી તારીખે શનિવાર હોય, તો ખાસ ગણતરી કરજો, તમને સહેલાઈથી જવાબ મળી જશે કે કયો વાર 5 વખત નહીં આવે, ખાસ જોજો. બીજો છે જયેશ પોતાના મુકામ સ્થાને 4.75 ના છેદમાં 4 કલાક યાત્રા કર્યા પછી 2:45 PM પર પહોંચ્યા, તો જયેશે યાત્રા કેટલા વાગે શરૂ કરી હશે? ખાસ આ ખૂબ જ વિશિષ્ટ દાખલો છે, કેમ કે તમને 2:45 ઈ પહોંચ્યા છે, પણ મુકામે ના એના મુકામ સ્થાને એને પહોંચતા 4.75 ના છેદમાં 4 કલાકનો સમય લાગ્યો, જે અપૂર્ણાંક છે. અપૂર્ણાંક અને આ સમયના બંનેનું જોડાણ કરીને બનેલો દાખલો છે, ખૂબ કઠિન છે. એટલે ખાસ 4.3 ના છેદમાં 4 કલાક છે, એટલે તમને આવડવું જોઈએ કે એમને 4 કલાક પૂરી લાગે છે અને 3 ચતુર્થાંશ, તો સહેલાઈથી અપૂર્ણાંકમાં શીખ્યા હશો. 3 કલાકના 4 ભાગ કરો અથવા ભાગાકાર કરો. હવે 3 ના 4 ભાગ ન થાય તો 3 કલાકની મિનિટ કરો, 180 મિનિટ, એના 4 ભાગ કરો, ભાગાકાર કરજો, એટલે જે મિનિટ આવશે એ તમારો સમય 4 કલાક અને મિનિટ આવશે. અને 2:45 પર પહોંચી જાય છે તો એ કેટલા વાગ્યે નીકળ્યા હશે સહેલાઈથી ગણી શકશો, અથવા તમે વિકલ્પો ઉપરથી પણ ગણી શકશો. તમે A B C D કોઈ પણ એક સમય વાગ્યે એ એમણે યાત્રા શરૂ કરી હશે એવું ધારી અને એમાં જે આ સમય છે એ ઉમેરતા જો તમને આ જવાબ મળી જાય 2:45, તો તમારો જવાબ સાચો છે. પછી આગળ ત્રીજો, એક લંબચોરસ બાગનું ક્ષેત્રફળ 1,40,000 ચોરસ મીટર છે. તે બાગની લંબાઈ 400 મીટર હોય. આ બાગની ફરતે 300 મીટર મિનિટ, એટલે કે 300 મીટર પ્રતિ મિનિટની ઝડપે ચક્કર લગાવવા કેટલો સમય લાગશે? ખાસ આગળ મેં એક બાગનો જે પરિમિતિ વાળો હતો એવો દાખલો તમને સમજાવ્યો. અહીં ક્ષેત્રફળ છે, તો અહીં ક્ષેત્રફળ અને સમયના બંને પાર્ટનું જોડાણ કરીને બનેલો દાખલો છે. તો ખાસ ક્ષેત્રફળનું સૂત્ર તમે મૂકજો, જેનો જવાબ 1,40,000 આવે અને બાગની લંબાઈ 400 મીટર છે, એટલે તમને પહોળાઈ મળી જશે. હવે આ છે એની ફરતે ચક્કર મારવાની છે, એટલે ખાસ લંબાઈ પહોળાઈ મળી જાય, પછી પરિમિતિ શોધો. પછી યાદ રાખજો 300 મીટરમાં 1 મિનિટ લાગે છે. ખાસ અહીં કિલોમીટર નથી, ત્રિરાશિ મૂકી શકો કે 300 મીટરમાં એને 1 મિનિટ લાગે. તો આજે આપણે ક્ષેત્રફળ ઉપરથી એની પરિમિતિ આવે, જે આવે એટલા મીટરમાં એને કેટલો સમય લાગે તમને સરળતાથી એ 5 કલાક, બી 50 મિનિટ, સી 5 મિનિટ, ડી 50 કલાક, આવી રીતે સરળતાથી તમને જવાબ મળી જશે. એટલે ખાસ વધારે ને વધારે એકમનો મહાવરો કરો તો તમે દાખલાઓ સરળતાથી ગણી શકશો. અને પરીક્ષા ખૂબ જ નજીક છે, બધા જ વિદ્યાર્થીઓ તનતોડ મહેનત કરતા હશો, વધારે ને વધારે મહેનત કરો અને ખૂબ જ સારું સ્કોરિંગ કરો અને નવોદયના જિલ્લા મેરિટમાં તમારો સમાવેશ થાય એવી હું શુભેચ્છાઓ આપું છું.